નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. હવે બજાર ભાવમાં આગળ વધીએ એ પહેલાં આપણું મેન જે ચેનલ છે ખેડૂતભાઈના ઉપર બે નવા વીડિયો મૂકી દીધા છે. એક મગફળીની જે ટેકાની અરે ખરીદી થવાની છે એની બધી ડિટેલનો વીડિયો છે અને એક બીજો નવો વીડિયો છે આજના જ દિવસનો મૂકેલો. તમારા ખેતરની અંદર આવનારા દિવસોમાં કેવા કેવા રોગ આવશે, તમારા ખેતરની અંદર જે પાક હોય એને કયા પ્રકારના ખાતરની જરૂર છે, ક્યારે પાણીની જરૂર છે, એ બધી વસ્તુનું એક ડિવાઇસ છે અને એનો આપણે વીડિયો મૂકેલો છે. ફૂલ ઉપયોગી વીડિયો છે, એટલે એક વખત જરૂરથી જઈ અને જોજો. તમારા ખેતરનું કામ એકદમ આસાન કરી શકે છે અને ખર્ચો ઘટાડી શકે છે અને ઉત્પાદનમાં બહુ મોટો ફેરફાર લાવી શકે છે. એટલે એ ડિવાઇસને જઈ અને એક વખત જરૂરથી જોજો આખો વીડિયો, ઘણી બધી જાણકારી મળશે અને ઉપયોગી લાગે તો એમાં ઘણી બધી ડિટેલ દીધેલી છે. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટથી અને જાણી લઈએ કે આજે બજાર શું કહે છે. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સત્તર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રીસ રૂપિયા હતો. તુવેર એક હજારથી ચૌદસો રૂપિયા, રાયડો નવસોથી બારસો સાઠ, વટાણા નવસોથી ઓગણીસો પચાસ રૂપિયા, કલંજી આજે ત્રણ હજાર નવસોથી છેતાલીસો ચાલીસ, એરંડો બારસો ચાલીસથી બારસો નેવું, કાળા તલ પાંત્રીસોથી છેતાલીસો એંસી. મગની વાત કરીએ તો આઠસો પચાસથી સત્તરસો પાંત્રીસ, પીળા ચણા નવસો અગિયારથી અગિયારસો દસ, સફેદ ચણા અગિયારસો એકસઠથી ઓગણીસો બાવન રૂપિયા. આગળ વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો એકાવન રૂપિયાથી બસો પંચાવન, લસણ ચારસો પાસઠથી એક હજાર દસ, વાલ આજે આઠસોથી પંદરસો, ધાણા તેરસો ત્રીસથી પંદરસો સાઠ, ધાણી તેરસો સાઠથી સોળસો બાવીસ, તલ અઢારસો નેવુંથી બાવીસો પચીસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી બારસો સાઠ, જાડી મગફળી નવસો પચાસથી બારસો ત્રીસ રૂપિયા, કપાસ આજે તેરસો પચાસથી પંદરસો પચાસ. અને જો જીરાની વાત કરીએ આજે રાજકોટમાં તો ચોત્રીસો રૂપિયાથી આડત્રીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો સાઠથી પાંચસો ત્રીસ, ચણા નવસો પચાસથી અગિયારસો ચોપન, તુવેર બારસો પચાસથી ચૌદસો અઠ્યાવીસ, મગ આજે અગિયારસો પચાસથી સોળસો પાંત્રીસ, ધાણા તેરસોથી પંદરસો ઓગણએંસી, સોયાબીન સાતસો એંસીથી નવસો પંચાણું, તલ ચૌદસો પચાસથી બાવીસો સાઠ, જાડી મગફળી સાતસો પચાસથી અગિયારસો સિત્તેર, ઝીણી મગફળી સાતસો ત્રીસથી એક હજાર દસ.
જીરાની જો વાત કરીએ આજે તો બત્રીસો રૂપિયાથી છત્રીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો બારસોથી પાંત્રીસો ચાલીસ, ચણા નવસોથી અગિયારસો પચીસ રૂપિયા, તુવેર આજે આઠસોથી તેરસો પિસ્તાલીસ, છાસઠ નંબર મગફળી નવસો પચાસથી બારસો પચાસ, ધાણા બારસોથી પંદરસો પચીસ રૂપિયા, ધાણી બારસો દસથી ચૌદસો ચાલીસ, જાડી મગફળી આઠસોથી એક હજાર વીસ, ઝીણી મગફળી નવસો વીસથી અગિયારસો ચાલીસ, કપાસ અગિયારસોથી સોળસો પાંચ. જીરાની જો વાત કરીએ તો બત્રીસો રૂપિયાથી આડત્રીસો પંદર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો છવ્વીસથી પાંચસો ચોસઠ, ડુંગળી છન્નુંથી ત્રણસો છવ્વીસ, તુવેર નવસો પચાસથી તેરસો એકાણું, સોયાબીન સાતસો એકવીસથી નવસો એકાવન, મગ નવસો એકથી ઓગણીસો એકત્રીસ, વાલ આજે સાતસો પચાસથી એક હજાર અગિયાર, ચણા નવસો એકતાલીસથી અગિયારસો છવ્વીસ. ગોંડલમાં છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો આઠસો એક્યાસીથી બારસો અગિયાર, વટાણા સાતસો એકથી બે હજાર એકસઠ, લસણ પાંચસો એકથી એક હજાર અગિયાર. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો અગિયારસો એકથી અઢારસો એક્યાસી, તલ બારસો પચાસથી બાવીસો એકોતેર, જાડી મગફળી છસો એકાવનથી બારસો એકવીસ, ઝીણી મગફળી આઠસો એકાણુંથી અગિયારસો એક્યાસી, રાયડો એક હજાર એકતાલીસથી અગિયારસો એક, અડદ આઠસોથી બારસો એક્યાસી, ધાણા આઠસો એકથી સોળસો એકત્રીસ, ધાણી એક હજાર એકથી સોળસો એકાવન, કપાસ આજે એક હજાર એકાવનથી પંદરસો છાસઠ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો છવ્વીસો એકાવન રૂપિયાથી આડત્રીસો એકાણું રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે જે તમને અહીંયા વીડિયો દેખાય છે એના ઉપર જઈ અને વીડિયો જોઈ લ્યો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. પાકમાં કયા કયા પ્રકારના રોગ આવે છે એની આપણે ખબર નથી હોતી અને છેલ્લે વધારે રોગ આવી જાય પછી આપણે દવાઓ છાંટીએ છીએ અને વધારે ખર્ચ આવી જાય છે. તો આ એક ડિવાઇસથી તમને તમારા ખેતરની અંદર આવનારા દિવસોમાં જે છે રોગ કેવા આવશે એની ખબર પડી જશે, પછી હવામાન કેવું રહેશે એની જાણકારી મળશે, કયા પ્રકારનું પાણી ખાતર બધું નાખવું એ પણ તમને તમારા મોબાઈલમાં બધી ડિટેલ દઈ દેશે અને એકદમ ગુજરાતી લેંગ્વેજની અંદર આવશે. એટલે જઈ અને વીડિયો જોઈ લ્યો, ઘણો બધો ઉપયોગી છે અને સાવ સસ્તામાં સસ્તું છે ડિવાઇસ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.